સુરત પોલીસ અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આડાજન ખાતે આવેલ સંજીવકુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો અભિયાનનું આયોજન કરાયું હતું જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાયબર ફ્રોડ સામે સુરત પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયું હતું અને સાયબર કેસોમાં વધારો થતાં સાયબર સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજ્યો હતો સાયબર ક્રાઇમમાં પણ ઘણા પરિવારો બરબાદ થઈ ગયા હોય અને ભોગ બનનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસે આ મામલે લોકોને જાગૃત કરવા આ સાયબર સંજીવની થ્રી પોઈન્ટ ઝીરો કાર્યક્રમ યોજ્યો હતો અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં ગયેલા અને ત્યારથી અમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળેલો અને એ આરોપીને અમે ગાંધીનગરથી ઝડપી લીધો અને અત્યારે પણ એના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી ચાલુ જ છે ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમનો અને સર્વર પોલીસ સ્ટાફનો અમને ખૂબ સાથ સહકાર આપેલો થાય કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરો અને નજીકના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો ગભરાશો નહીં તમારી સુરક્ષા તમારા હાથ